ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર દ્વારા મહેસાણાના કુકરવાડા તેમજ લાડોલ ગામે બાંધવામાં આવેલ નવીન એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહેસાણા ભાજપા લોકસભા સાંસદ હરિભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરી લીલી ઝંડી આપીને બસ સ્ટેશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ દરમિયાન ભાજપના લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર ભાજપના ધારાસભ્ય સીજે ચાવડા, મહેસાણા જિલ્લા પ્રમુખ તૃક્ષાબેન પટેલ, વિભાગીય નિયામક અધિકારી એમડી શુક્લ, અન્ય આગેવાનો તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કુકરવાડા વેપારી મથક છે અને અંબાજીથી અમદાવાદ ગાંધીનગરના રૂટમાં હૃદય સમાન આ કુકરવાડા વસેલું છે. એટલે આ અંબાજીથી કુકરવાડા અને અમદાવાદ ગાંધીનગર અને અંબાજી સુધીના જે રૂટો છે એ જેમ ગોઝારિયા વસઈ કરી જેટલા રૂટો જાય છે એનાથી પણ વિશેષ રૂટ આપવા પડે એવું આ કામ છે. અને એના માટેની આજે કુકરવાડા ખાતે નવીન બસ સ્ટેન્ડનું ઉદઘાટન હતું અને એ ઉદઘાટન વિધિમાં સંસદ સભ્ય માનનીય શ્રી હરિભાઈ પટેલ અને ડિવિઝનલ મેનેજર શુક્લ સાહેબ અને એમની પૂરી ટીમ, ડેપો મેનેજર, અમારા આગેવાનો રમણભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ અને બધા જ સિનિયર આગેવાનો ઉપસ્થિત હતા. કારોબારીના ચેરમેન ભરતભાઈ પટેલના વિસ્તારના ડેલિગેટ ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોએ પણ ખૂબ ઉત્સાહથી આ લોકાર્પણ વિધિમાં હાજરી આપી. હવે આના કારણે ગામમાં સુવિધા વધશે, ડેપોની સુવિધા ઊભી થઈ એટલે એસટી બસના રૂટો વધશે, વિદ્યાર્થીઓ, દવાખાને જતા આવતા દર્દીઓ, લોકાચાર અને લગ્નમાં સામાજિક પ્રસંગોમાં જતા આવતા બધા પેસેન્જરો અને વેપારી મથકમાં આવતા ખેડૂતો, વેપારીઓ, આ બધાની સગવડ સચવાઈ રહે અને ટાઈમસર જવા આવવાના સમય મળે એ પ્રમાણે એસટી રૂટો પણ ચાલુ થશે. હાલ 59 જેટલા રૂટ હાલ કુકરવાડા ખાતેથી જઈ રહ્યા છે અને વધુ રૂટ બને અને મેં આજ કહ્યું છે કે સેન્ચુરી થાય, 100 રૂટ પૂરા થાય એવું આ વિસ્તારનું વેપારી મથક હોવાને કારણે આયોજન થાય એ વાત પણ કરી છે અને પ્રજામાં ખૂબ આનંદ છે.
વાહન વ્યવહાર નિગમના અમારા મહેસાણા વિભાગ દ્વારા અને વિજાપુર ડેપો દ્વારા સંચાલિત લાડોલ ડેપોનું આજે જે માન્ય હરિભાઈ પટેલ સાહેબ, માન્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબ દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ છે. તો આ બસ સ્ટેશન હવે સારામાં સારું મેન્ટેન, અમે નિગમની પણ જવાબદારી છે, સારામાં સારું મેન્ટેન રાખીશું, પરંતુ સાથોસાથ પ્રજાને પણ એટલી રિક્વેસ્ટ છે કે નિગમને પૂરો સાથ સહકાર આપે અને આ બસ સ્ટેશન સ્વચ્છ રહે અને પ્રજા માટે સારામાં સારું સુખાકારી અને સુવિધાઓ પૂરી પાડીએ એ માટે સર્વેને રિક્વેસ્ટ કરીએ છીએ. અને નિગમ તમામ કર્મચારી મુસાફરો માટે સારામાં સારી સુવિધા આપવા માટે કટિબદ્ધ છીએ અને સલામત સવારી આપવા માટે કટિબદ્ધ છીએ. પર ડે અહીંયાથી લાડોલથી અને રોજિંદી 59 ટ્રીપોનું સંચાલન થશે.
કુકરવાડા અને લાડોલ ખાતે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા આ બંને નવા બસ સ્ટેન્ડનું જે આજે લોકાર્પણ થઈ રહ્યું છે, ખરેખર કરોડોની કિંમતમાં આ બંને સુવિધાવાળા જે બસ સ્ટેશન છે, ખરેખર પેસેન્જરોને પણ અનુકૂળતા રહે અને આવ્યા પછી પેસેન્જરને પણ આશરે બસની રાહ જોવી પડે, પણ સમય તો આરામથી બેસી જઈએ, અદ્યતન સગવડ સાથેના આ બસ સ્ટેશનો આજે નિર્માણ પામ્યા છે, લોકો ઉપયોગી થશે અને આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશનો વિકાસ, રાજ્યના વિકાસમાં આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી છે અને આપણા ગૃહમંત્રી શ્રી માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના નેતૃત્વમાં આ વિકાસ યોજનાઓ જે થઈ રહી છે અને આ બંને વિકાસ યોજનાઓ, બંને બસ સ્ટેશનનું આપણે લોકાર્પણ કર્યું છે. ખરેખર સુવિધા આવનારા દિવસોમાં લોકોને પણ સરળતા રહેશે અને આ બંને બસ સ્ટેશનમાં હવે આવનારા દિવસોમાં પ્રજાને પણ ઉપયોગી છે, વિદ્યાર્થીઓને બધાને પણ અનુકૂળતા છે. એવા અદ્યતન સગવડવાળા, શહેર જેવી સગવડ ગામડામાં મળે એવી સુવિધા આજે અહીંયા પણ દેખાઈ રહી છે. તો લોકોને પણ ગામડામાં શહેર જેવી સુવિધા જે મળે અને વાહન વ્યવહારની પણ એમને બસોનો પણ ઉપયોગ કરી શકે એવી અદ્યતન સગવડ છે. ખરેખર આજના કાર્યક્રમનો ધન્યવાદ આપું.
તો વિજાપુરથી હિંમતનગર જો રેલવે લાઈન લંબાવવામાં આવે તો ઉદયપુરથી મહેસાણા અને આંબલિયાસણ જેવા સેન્ટરોને પણ સારી સુવિધા મળે અને બનાસકાંઠા, સાબરકાંઠાના લોકોને પણ એક મજૂરી માટેનું જે સેન્ટર મહેસાણા છે અને એ સારી એવી આમદાન મળી.
આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા રેલવે મંત્રી માન્ય શ્રી અશ્વિની વૈષ્ણવજી સાહેબના નેતૃત્વમાં દેશમાં તેજ ગતિએ રેલવેનો વિકાસ થઈ રહ્યો છે. અને આપણે અત્યારે મહેસાણા જિલ્લાની જો વાત કરીએ તો હું માનું ત્યાં 2800 કરોડનો રેલવેનો પ્રોજેક્ટ જે આજે વડનગર, તારંગા, આબુનો પણ થઈ રહ્યો છે. અહીંયા આંબલિયાસણથી કુકરવાડાના રેલવેના અત્યારે કામ ચાલી રહ્યા છે. ઠેર ઠેર, પછી બહુચરાજી લાઈન હોય કે રણુજ પાટણ ભીલડી લાઈન હોય, આ બધી જગ્યાએ જ્યાં દેખો ત્યાં રેલવેના કામ ચાલી રહ્યા છે. અને રેલવેની સુવિધાઓ માટે પણ હમણાં પણ સંસદમાં પ્રશ્ન આપણે ઉઠાવ્યો હતો. માન્ય મંત્રીશ્રીએ પણ સંસદમાં આપણે વચનબદ્ધ થઈને ઉત્તર ગુજરાતની કનેક્ટિવિટી સુરત, વલસાડ અને મુંબઈ સુધી મળે એવી એમને પણ આપણે ગૃહમાં આપણને જવાબ આપ્યો છે. આવનારા દિવસોમાં એ પણ નાની જે વડનગર વલસાડનું આપણું સફળ મોડલ છે એ રીતે બીજી નાની મોટી રેલવે પણ ચાલુ થશે અને બીજા આગળના રૂટ રાજસ્થાન હોય કે મુંબઈ તરફના એ દેશમાંથી બીજા અહીંથી જે પસાર થતા રૂટ હોય એમાં પણ આપણને સગવડો મળશે. તમે હમણાં જે કહ્યું છે તે હિંમતનગર સુધી લંબાવવાની વાત છે, આ દિશામાં પણ આપણે આગળ વધીશું. એ રજૂઆત તમે આજે મને આજે ધ્યાન ઉપર મૂક્યું છે, પણ એનો પણ અભ્યાસ કરીને આપણે માન્ય રેલવે મંત્રીને પણ રજૂઆત કરીશું. તો આજે છોડ વાવીશું તો વટવૃક્ષ થશે, એટલે આપણા પણ આ વિચારો તમારા પણ સારા છે. આ વાતને આપણે આગળ ધપાવવા માટે પ્રયત્નશીલ રહીશું. આવનારા દિવસોમાં કુકરવાડા છે, વિજાપુર છે અને અહીંથી માણસા છે, આ બધા જ વિસ્તારમાં રેલવેની સુવિધાઓ વધે. રેલવેના અત્યારે કામ ચાલી રહ્યા છે, એમાં નાની મોટી ત્રુટીઓની અગવડતા પણ લોકોની હોય છે, એમાં પણ અમે ચાલુ કામમાં પણ રજૂઆતો કરીએ છીએ. અમારી ત્યાં ભારત સરકારમાં પણ વારંવાર રજૂઆત કરીએ છીએ. તો અત્યારે જેટલા કામ ચાલુ છે એમાં વ્યવસ્થિત રીતે ખેડૂતોને પણ મુશ્કેલી ના પડે એ દિશામાં પણ આપણા પ્રયત્નો ચાલુ છે. તો જ્યારે આ કામ પૂર્ણ થશે આવનારા દિવસોમાં, ત્યારે લોકોને એક રેલવેની પણ અનુભૂતિ અહીંયા એમના પ્રવાસ કરવાની સારી એવી અનુભૂતિ થશે, લોકોને રેલવેની સારી સગવડ થશે. અને આજ સુધીમાં આઝાદીના ઇતિહાસ પછી રેકોર્ડ ગતિએ આટલા વિકાસના કામો રેલવેના કદી જોયા નથી, એટલા કામો થઈ રહ્યા છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. પ્રજા આમાં જુએ છે.